નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત આવેલી વિવિધ વહીવટી તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Assistant Librarian, Technical Assistant, Athletic Coach, Junior Stenographer, Additional Assistant Engineer, Lab Technician, Laboratory Assistant, Technical Assistant, Computer Operator, Technician, Driver તેમજ કુક માટેની કાયમી જગ્યાઓ અંતર્ગત વિવિધ જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું ઓનલાઈન તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત જે યુનિવર્સિટી છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં એમ્પ્લોયમેન્ટ નોટિસ અંતર્ગત આ જાહેરાત આવેલી છે. Eligible candidate shall be apply to apply online on or before 30/10/2025 સુધીમાં, જે http/vnsgunt.samarth.edu.in પર ઓનલાઈન એપ્લિકેશન છે, ફોર્મ છે તે ભરવાનું રહેશે. મિત્રો, જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરીને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. Applicant need to send two hard copies of the application on or before 7/11/2025 along with all self attested testimonial certificate and all supporting document to undersigned. એટલે કે જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે પણ જે અરજી ફોર્મની બે કોપી સાથે 7/11/2025 સુધીમાં મોકલવાનું રહેશે. મિત્રો, વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવીશું આપણે. તો તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટેની જગ્યા છે, જેમાં પગાર ધોરણ પે લેવલ 9 મુજબ 53,100થી લઈ અને 1,67,800 સાતમા પગાર પંચ મુજબ, જેમાં જે વિવિધ ભથ્થા મળવાપાત્ર થશે. ટેકનિકલ આસિસ્ટન્ટ બાયોસાયન્સ માટે પણ લેવલ 9 મુજબ પગાર ધોરણ, જુનિયર સ્ટેનોગ્રાફર માટે લેવલ 6 મુજબ 35,400 બેઝિક પ્લસ અન્ય ભથ્થા તેમજ ફિક્સ પગાર ધોરણ 5 વર્ષ માટે 40,800 મળવાપાત્ર થશે. એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર માટે ₹40,800 સેલેરી, 29,200થી લઈને 92,300 લેવલ 5 મુજબ. લેબ ટેકનિશિયન ફિઝિક્સ માટે ફિક્સ સેલેરી 40,800 લેવલ 5 મુજબ. બાયોસાયન્સ માટે પણ ફિક્સ સેલેરી ₹26,000 રહેશે, બેઝિક અહીંયા 19,900 રહેશે. ત્યારબાદ લેબોરેટરી આસિસ્ટન્ટ કેમિસ્ટ્રી માટે 26,000 ફિક્સ 5 વર્ષ માટે લેવલ 2 મુજબ basic 19,900. Laboratory Assistant cum Typist Physics માટે પણ ફિક્સ પગાર 26,000. ટેકનિકલ આસિસ્ટન્ટ ડીસીએ માટે ₹49,600, જેમાં લેવલ 7 મુજબ 39,900 બેઝિક રહેશે. કોમ્પ્યુટર ઓપરેટર ડીસીએ માટે પણ ફિક્સ પગાર 49,600. ટેકનિશિયન એ માટે યુએસઆઈસી માટે ₹26,000 ફિક્સ પગાર, ટેકનિશિયન બી માટે ₹26,000 પર મંથ તેમજ ટેકનિશિયન સી માટે પણ ₹26,000 પર મંથ તેમજ બેઝિક લેવલ 4 મુજબ 25,500થી શરૂઆત થશે 5 વર્ષ બાદ. તેમજ ડ્રાઈવર માટે ફિક્સ સેલેરી ₹26,000, લેવલ 2 મુજબ પગાર ધોરણ શરૂઆત થશે. કુક માટે પણ મિત્રો ₹26,000 ફિક્સ પગાર પ્રથમ 5 વર્ષ માટે, લેવલ 2 મુજબ બેઝિક પગાર ધોરણ શરૂ થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, age relaxation as per university and government norms તેમજ જે pay scale terms and condition as per the state government university norms મુજબ રહેશે.
વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, તો તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં master degree in library science, information science or documentation science તેમજ રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય. તમે વિગતવાર જાહેરાત છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી અને વિગતવાર વાંચી અને ત્યારબાદ અરજી ફોર્મ ભરવાનું રહેશે. વયમર્યાદા 40 વર્ષ સુધીની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેકનિકલ આસિસ્ટન્ટ બાયોસાયન્સ માટે એક જગ્યા છે, જેમાં MSc PhD microbiology, botany, zoology, allied subject from recognized university UGC અથવા તો BE BTech electrical electronics instrumentation from UGC approved university તેમજ 2 વર્ષ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. એથ્લેટિક કોચ માટેની એક જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, જુનિયર સ્ટેનોગ્રાફર માટેની એક જગ્યા છે, જેમાં any graduate from UGC recognized university, basic computer knowledge application તેમજ તમે જોઈ શકો છો જે સ્કિલ અંતર્ગત અહીંયા ધરાવતા હોવા જોઈએ મિત્રો, speed of 90 word per minute of or Gujarati stenography at speed of 60 word per minute. તેમજ candidate have stenography skill in English and Gujarati will be preferred. Selected candidate has to pass CCC and Hindi Gujarati high level examination during period of government resolution if not pass during contractual. ત્યારબાદ તમે જોઈ શકો છો, એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર માટે એક જગ્યા છે, જેમાં બી બીટેક સિવિલ એન્જિનિયરિંગ તેમજ તમે જોઈ શકો છો, વયમર્યાદા 35 વર્ષ સુધીની રહેશે. લેબોરેટરી ટેકનિશિયન ફિઝિક્સ માટે એક જગ્યા છે, જેમાં BE BTech electronics electrical instrumentation from UGC AICTE university અથવા તો diploma electrical electronics instrumentation from department technical education recognized institute UGC AICTE તેમજ તમે જોઈ શકો છો, 2 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ જો ડિપ્લોમા ધારક હોય તો. ત્યારબાદ લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોસાયન્સ માટે એક જગ્યા છે, જેમાં BSc microbiology, botany, zoology, medical lab technology, allied subject from recognized university અથવા તો PG DMLT from UGC recognized university. Laboratory assistant માટે કેમિસ્ટ્રી માટે એક જગ્યા છે, જેમાં BSc chemistry from UGC recognized university તેમજ તમે જોઈ શકો છો, અથવા તો he she pass computer subject તેની સાથે પાસ થયેલા હોય છે મિત્રો, 10 અથવા તો 12મામાં, તેમજ વયમર્યાદા 35 વર્ષ સુધીની રહેશે. Laboratory assistant cum typist physics માટે એક જગ્યા છે, જેમાં BSc physics from UGC recognized university અથવા તો BE BTech electronics electrical electronic communication UGC recognized university. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેકનિકલ આસિસ્ટન્ટ ડીસીએ માટે એક જગ્યા છે, જેમાં bachelor degree from UGC recognized university in computer field, BCA, BSc computer science, BSc IT, BE computer engineering, BTech computer engineering, BE IT અથવા તો ઇક્વિવેલન્ટ ડિગ્રી, 35 વર્ષ સુધીની વયમર્યાદા. કોમ્પ્યુટર ઓપરેટર માટે જગ્યા છે, જેમાં bachelor degree from recognized university in the computer field, BCA, BSc, BSc IT, BE computer engineering, BE computer engineering, BS BE IT. ત્યારબાદ ટેકનિશિયન એ યુએસઆઈસી માટેની જગ્યા છે મિત્રો, જેમાં એક જગ્યા છે, જેમાં BE BTech computer engineering IT ICT from recognized university અથવા તો diploma computer engineering IT ICT from department technical education recognized institute તેમજ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ટેકનિશિયન બી માટે યુએસઆઈસી માટે જગ્યા છે, જેમાં બી બીટેક મિકેનિકલ ઇલેક્ટ્રિકલ અથવા તો ડિપ્લોમા મિકેનિકલ ઇલેક્ટ્રિકલ તેમજ 2 વર્ષનો મેન્ટેનન્સ ઇક્વિપમેન્ટનો એક્સપિરિયન્સ.
ટેકનિશિયન સી માટે, જેમાં BE BTech electrical, electronics, EC અથવા તો ડિપ્લોમા કરેલ હોય તો 2 વર્ષનો અનુભવ. કુક માટે જગ્યા છે મિત્રો, જેમાં higher secondary school examination certificate conducted by secondary and higher secondary education board and or possess equivalent qualification અથવા તો diploma course in cooking from recognized university institute after secondary school certificate, minimum 3 years of cooking experience in reputed institution, hotel, restaurant. Driver માટે એક જગ્યા છે, જેમાં હાયર સેકન્ડરી પાસ થયેલા હોવા જોઈએ તેમજ have experience of period of 5 years તેમજ વેલિડ મોટર ડ્રાઇવિંગ લાઇસન્સ ધરાવતા હોવા જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો, આ જાહેરાત છે મિત્રો, જેમાં વિગતવાર અહીંયા માહિતી આપવામાં આવેલી છે. The candidate who desire to apply more than one post, non teaching administrative post, will be required to apply separate application and additional application fee along with each application. તમે જોઈ શકો છો મિત્રો, applicant shall submit copy of print out of the application, એટલે કે જે ઓનલાઈન ફોર્મ ભરી અને ત્યારબાદ તેની પ્રિન્ટ આઉટ કાઢી અને તેની સાથે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ જોડી અને સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા registrar to registrar, the registrar, Veer Narmad South Gujarat University, University Campus, Udhna Magdalla Road, Surat 395007 પર જે એન્વેલોપ ઉપર એપ્લિકેશન ફોર the post ખાલી જગ્યા જે પોસ્ટ છે તેના ઉપર લખી અને 7/11/2025 સુધીમાં અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. આ પહેલાં ઓનલાઈન ફી છે, અરજી ફોર્મ જે છે મિત્રો તે ઓનલાઈન ભરવાનું રહેશે, જે માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ જાહેરાત વાંચી અને ત્યારબાદ ફોર્મ ભરવાનું રહેશે. The prescribed application fee ₹500 for general category અને ₹200 for SC, ST, specially SEBC તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરી માટે રહેશે મિત્રો, જે ઓનલાઈન પે આઉટ કરવાનું રહેશે. એટલે કે તમે જોઈ શકો છો, 200 રૂપિયા તેમજ 500 રૂપિયા ફી રહેશે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો, જો એમ્પ્લોયર જે હોય, જે કરંટ જે હાલમાં જોબ કરતા હોય તે ખાસ એનઓસી પ્રોડ્યુસ કરવાનું રહેશે at the time of interview. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. જે ભરતી પરીક્ષા છે તેના અંતર્ગત તારીખ 26/9/2025ના રોજ ભરતી માટેની આ જાહેરાત આવેલી છે મિત્રો. જે નોટિફિકેશન આવેલું છે તેના અંતર્ગત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી સંપૂર્ણ માહિતી મેળવી શકશો. તમે જોઈ શકો છો, જે કેટેગરી મુજબ પણ એ જગ્યાઓ આપેલી છે, જેમાં જે મોસ્ટલી બધી જગ્યા છે તે જનરલ કેટેગરી માટે છે. જુનિયર સ્ટેનોગ્રાફરની એક જગ્યા છે તે એસટી કેટેગરી માટે, તેમજ જે લેબોરેટરી આસિસ્ટન્ટ કેમિસ્ટ્રી માટેની એક જગ્યા છે તે એસઈબીસી કેટેગરી માટે છે. બાકીની બધી જગ્યા જનરલ એટલે કે ઓપન કેટેગરી માટેની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.